ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો બધાને સવાર સવારના સીતારામ. અને આજે તો આપણે વહેલા જાગી ગયા અને જાગવાનું કારણ એવું કે આજે છે મારા બાની તિથિ. અને પહેલાં આપણે તિથિનું કીધું, પણ આજે અમારા મેડમ કહે છે શું છે આજે?
આજે છે અમારે તો લગ્નની તારીખ.
તારીખ છે, આજે લગ્નની તારીખ છે અને મારા બાની તિથિ છે. તો બસ અત્યારમાં વહેલા વહેલા આપણે જાગી ગયા, પણ એટલો બધો ખાસ કે આજ મૂળ હોય નહીં. કેમ લગ્નની તારીખનું? એનું કારણ છે કે આજે મારા બાની તિથિ હોય અને સાથે સાથે મારા એનિવર્ મારી anniversary હોય, તો એ ઉપર તમને આજ આખી જે કાંઈ કહાની છે હું તમને બધી કહીશ કઈ રીતે હું હતું એ. એટલે આ રીતનું બધું એમ સવાર મેડમ જો રોટલી બનાવે છે ગરમ ગરમ. કેમ
રોટલી ને ચા.
રોટલી અને સા ધીમું ધીમું બોલવા કાવ્યાબેન જાગી ગયા છે. અને આજે આપણે જવાનું છે કામે, તો કામે જઈશું અને લગભગ બપોર પછી તો રજા રાખશું. તો ફટાફટ જઈ કામે. વીડિયો ખાસ કરીને આખો જોજો, મજા આવશે. અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે છે અમારા લગ્નની તારીખ અને મારા બાની તિથિ, તો આપણે જઈએ ફટાફટ કામે. ત્યારે આજે આપણે આવી ગયા છીએ ડુંગરે. ડુંગર ઉપર જવાનું છે માતાજીના દર્શન કરવા. તો ફાઇનલી અમારા કાવ્યાબેનની પાછળ હાલ્યા આવે છે અને હજી પહેલું પગથિયું છે ચડવી. થાકી ન જાય તો સારું. કેમ બાગા, થાકી જવાય છે?
નહીં થાકી જવાય, આપણે ચાલી જાય.
તો જો એટલો ઊંચો છે અને ફટાફટ આપણે ચડવા મળવી. તો બધા થાકી ગયા, અડધો ડુંગર ચડાઈ ગયા. અને આ કઈ કેવું બધું બાંધેલું છે જો, આ બધા પક્ષીઓ માટે હે. કાવ્યા મજા આવે? કાવ્યા બેન જો મોજમાં છે. અડધો ચડે ને ક્યાં થાકી ગયા, કારણ કે કેટલા વર્ષ આ નથી થયા, લગભગ દસ વર્ષ જેવું થઈ ગયું છે. પહેલી વખત ચડ્યું હોય પગથિયા. આ બધી જાળી છે જો, ચોમાસામાં આવી ને તો બહુ મસ્ત લીલું હોય એકદમ. અને અહીંથી હું તમને હમણાં આખા તળાજાના દર્શન કરાવું. બસ થોડુંક આગું રહ્યું. જો ધજા બતાતી છે તમને. અમારા પાછળ જો બધા ધીમે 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 હેલા આવે છે. જ્યારે પગે ત્યારે હા પોરો ખાતો ખાતો.
તો બસ જઈએ આપણે ઉપર ફટાફટ અને બતાવું તમને અને માતાજીના દર્શન કરાવું. અને ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરી નાખજો. તો જો પડી ગયા છે, પણ થોડુંક હવે લગભગ હોક પગથિયા જેવું હશે. અને અમારા મેડમની પાછળ પાછળ આવે છે ને અહીંથી થાય સીધા જો તળાજાના દર્શન. બહુ મસ્ત, અડધું તળાજું બતાવે, અડધું હજી ડુંગરાની પાછળ છે. અને આ ગુફાઓ છે બધી. તો હમણાં દર્શન કરીને આવીને પછી તમને લઈ જઈએ ગુફામાં. બહુ મસ્ત છે ગુફાઓ બધી. તો પહેલાં જઈ માતાજીના દર્શન કરીએ. ચાલો, જો તો ફાઇનલ પહોંચી ગયા છે. હવે ખાલી પાંચ પગથિયા રહ્યા છે અને મંદિર તો ખુલ્લું છે.
મજા આવે ચડવાની ઉતરવાની.
હે, અમારે કાવી આવ્યા કરે, કેમ કાવી? તો તો આ રીતનું કંઈક ઉપર છે, બહુ મસ્ત જગ્યા છે, જોરદાર. અને આ બધી ગુફાઓ છે. આ રીતે અહીંયા પણ હું લઈ જઈશ અને જઈએ આપણે સીધા દર્શન કરવા. અને એ તો મસ્ત નાની શિવલિંગ પણ છે. જઈએ તો અંદર દર્શન કરવા આપણે. તમારે કાવ્યાબેનની શ્રીફળ વધારે છે. અને જો અહીંથી બતાવું તમને, અહીંયા પણ ગુફાઓ છે. કાવ્ય શ્રીફળ વધી નાખ્યું ને સીધા જઈએ આપણે દર્શન કરવા. કેમ કાવ્ય? તો ફાઇનલી આપણે શ્રીફળ વધી નાખ્યું છે અને માતાજીના દર્શન તમને બધાને કરાવું અને કરી લો બધા દર્શન ખોડિયારમાંના. અને કરી લઈએ આપણે હવે શ્રીફળનું ઉજારવાનું છે અને તિલક કરી લઈએ. જોરદાર. જો આ બધી આ રીતની કંઈક જગ્યા છે ઉપર, જો આ રીતનું. અને અહીં કંઈક છે ઓલું, જો આ હું તમને બતાવું ગુફા. અહીંથી સીધું જુનાગઢ નીકળાય એમ કહે છે. જો આ ગુફા છે આખી. હવે અંદર તો બધું અંધારું અંધારું છે, કાંઈ બતાવશે નહીં. જો આ રીતનું છે. અહીંથી સીધું જુનાગઢ નીકળાય એવું કહે છે, બરાબર. અને આપણે તો સાંભળેલું, પણ આ છે એ જ રીતનું કંઈક ગજબનું છે. હવે અંદર બધું જુઓ.
જુનાગઢ થવાનું.
હા, ઠેઠ આ કંઈક આડું દઈ દીધેલું છે એટલે નીચે ઠેઠ અહીંથી જુનાગઢ જવાનું. ના, મહાદેવનું દર્શન કરી લઈએ પહેલાં આપણે. જો ચાર લિંગ છે, ચાર લિંગના દર્શન કરી લઈએ આપણે.
સૂર્ય સામો પડે એટલે સૂર્યદેવ એટલે બરાબર આવશે નહીં. જો આ રીતની કંઈક ગુફાઓ છે અહીંયા, ફરતી ગુફાઓ છે પણ ફરતી નહીં આપણે. જોવો તમે, જો આખી કોતર કામવાળીને અહીંથી જોવો તમે, બહુ મસ્ત એકદમ વ્યૂ આવે જોરદાર. અને આપણા ગામનો રસ્તો તો સીધો બતાય છે, આ આંગળી પ્રમાણે છે આપણા ગામનો રસ્તો છે સીધો તે શોભાવડ. તમને ઝૂમ કરીને બતાવું, જો આપણા ગામનો રસ્તો છે અને આ ચોકડી છે, મવા ચોકડી. તો આ રીતનો કંઈક બહુ મસ્ત વ્યૂ છે. અને અહીંથી કેટલા નાના નાના બધા બતાય છે, જો તે વાહન ને એવું બધું. બસ તો હવે નીચે કાંઈ ગુફાઓ છે એવું બતાવું તમને. ગુફાઓ તો લાગત છે જ તે, પણ એમાં એવું છે ઠેર બધે જવું પડે ને અત્યારે આપણી પાસે ટાઈમ છે નહીં, તો આપણે ફટાફટ હવે તમારે જોવા જવું છે કાવ્ય? હા કાવ્ય જો ને અહીંયા જ છે બધા, એટલી જ છે. તો હાલો અમારે કાવ્ય બેન ગુફાઓ જોઈ લીધી ને હવે જાવી નીચે. મજા આવી ગઈ, મજા આવી ને? તો ધ્યાન રાખીને હાલજો બેટા. નીચે જઈ બધા વાટે બેઠા છે, ફટાફટ હવે નીકળવી. તો નીચે ગુફા છે તમને બતાવું. તો જો અહીંયા પણ ગુફાઓ છે, અહીંયા તો જોરદાર છે ભાઈ, ચડવામાં ધ્યાન રાખવું પડે. જો તમે કાંટો વાગી ગયો. આ રીતની છે મસ્ત કોતર કામ, જોવો તમે એક નંબર. અંદર જઈએ આપણે બતાવું તમને. પ્રાચીન ગુફા છે જો, જોરદાર છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હવે નીચે થોડીક છે એ બતાવું. એ તો અહીં કેટલી ગુફાઓ છે અને ઉપર જૈન મંદિર છે, જોવો તમે. હવે ત્યાં અત્યારે ટાઈમ વગર ઉપર ન જવા દે, નીચે બહુ મસ્ત વ્યૂ આવે ને તો ફટાફટ નીચે ઉતરી જાય આપણે. વિહામાં મૂકેલા છે બધી પોરો ખાવાના, બહુ મસ્ત છે સતરિયું. જો આ રીતના કંઈક વિહામાં મૂકેલા છે જોરદાર. અને અહીંથી જવાનું છે ઉપર આપણે, આપણે નથી જવાનું. જો દે જૈન દેરાસર છે ત્યાં પણ અત્યારે આપણને ન જવા દે. આ રીતનું છે જો, બહુ મસ્ત બનાવેલું હતું પણ તૂટી ગયું છે. તો અહીં નાસ્તો બાસ્તો કાઢીને બેઠા છે, નાસ્તો બાસ્તો કરી લેવી ફટાફટ. ચાલો
હાલો બધે ખાવા. હા, ખાવા.
જો અહીંયા પણ નીચે ઉતરી ગયા, અહીંયા પણ ગુફાઓ છે, જોરદાર ભાઈ ગુફાઓ છે, પણ અત્યારે આપણી પાસે ટાઈમ નથી અને જવું છે એટલે ફટાફટ બતાવી દો તમને. આ રીતની પ્રાચીન ગુફાઓ બધી છે, ગજબની છે. અને ઓલા લોકો બધા આગળ હાલવા માંડ્યા. તો આપણે ઓલી સાઈડે હવે બીજી વખત આવશું ત્યારે જઈશું, તો અત્યારે તો ટાઈમ નથી, મોડું થાય એમ છે, ગામમાં જવાનું છે હજી. તો ફટાફટ જઈએ. અને કોઈ પણ ખાસ કરીને તળાજા આવો એટલે આ hil ઉપર આવજો તમે, બહુ મસ્ત છે વ્યૂ, બહુ જબરજસ્ત છે, એક નંબર. તો હવે આપણે જઈએ સીધા નીચે, નીચે જઈને પછી જવાનું છે સીધું ગામમાં જવાનું છે. અમારા કાવ્યાબેન ખરીદી કરવાની છે થોડી ઘણી, તો ચાલો હાલો. તો જો ઉતરી જશે ડુંગરો નીચે અને પછી જવાનું છે આપણે સીધું ગામમાં. મજા આવી ગઈ, મજા આવી ને?
બહુ બધી.
હા, આજે અમારા લગ્નની તારીખ હતી, anniversary, એટલે ડુંગરા ફરવા લાવ્યો સ્પેશિયલ. ડુંગરો જોયો નતો એટલે ડુંગરો ફરવા લાવ્યો છું, બરાબર? કેમ મજા આવી ને? ડુંગરો જોયો નતો એટલે આજે અમારા લગ્નની તારીખ છે એટલે ડુંગરા ફરવા લાવ્યો છું. મજા આવી ગઈ. અમારા બેન આવેલા છે, અમારી ભત્રીજી છે, અમારા કાવ્યા બેન છે, અમારા ધ્રુવભાઈ અત્યારે શૂટિંગમાં ચાલુ છે. તો ફટાફટ જઈએ આપણે નીચે અને મજા આવી ગઈ. કેમ અમારા ગોદાબેન કરે છે તૈયારી બધી ઢોસાની. હાલ શું છે કાવ્ય તું તૈયારી કરે? હમ
તમારા લગન તારીખ.
લગ્ન તારીખ anniversary કહેવાય. જો અમારા મેડમ, હા, બધા નવું નવું ઘર લાગતું હોય છે હા. તો તૈયાર થાય એટલે પછી આપણે બેસી જઈએ જમવા. શું બનાવવાનું કાવ્ય? ઢોસા બનાવવાના છે. ચાલો તો ઢોસા બનવાનું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. અમારા મેડમ કારીગર છે ઢોસાના, અમારા આ બેન કારીગર છે, અમારા આ બેન તો મોટા કારીગર છે. જો ક્યારના બેઠા છે, કેવા ઢોસા બની જોવે છે. કેમ મેડમ? તો હવે ખાવા બેસી જાય કે વાર છે? હે, એવું છે.
બે જવાનું ખાવા.
મૂંગી વરસ નથી લીધું? તો બસ જો બહાર બધી તૈયારી થઈ ગઈ છે ખાવાની, તો ખાવા બેસી જઈ ફટાફટ. તો હાલો બધા ઢોસા ખાવા. તો જો બેસી ગયા છે બધા ખાવા, અમારા બાઘાભાઈ ને બધા, અમારા માળી અહીં બેઠા છે. ઢોસા બની ગયા છે કમ્પ્લીટ ને આપણો ઢોસો કમ્પ્લીટ છે. તો હાલો બધા ખાવા. હા, પીઝો છે અમારે દેશી દેશી પીઝો અને રીંગણાનું શાક. આપણે કાંઈ ઢોસો ખાતા નથી એટલે આપણે દેશી બધું ખાવાનું છે. તો હાલો બધા ખાવા. તો જો બધા હવે ખાઈને પાછા બેઠા છે બધા અને જમી લીધું છે. કહીએ જમી લીધું ને બટા? હે, આબલોન. તો બધા જમીન બેઠા છે. અને બીજું તો મેં તમને કીધું હતું કે હું તમને કહેવાનું છું, તો કહેવાની તો કહાની એવી છે કે લગ્નના દિવસે જ તમારા બાઈ એક્સપાયર થઈ ગયા હતા અને લગ્નના દિવસે જ તે એક્સિડન્ટ થયેલું હતું. આ એ મારી કંઈક કહાની છે અને એ આપણે વિડીયો પણ મૂકેલો છે, તો એ પણ તમે જોઈ લેજો. અને લગ્નના દિવસે રાતે જ્યારે પીઠી સોળી એ દિવસે જ તમારા મમ્મી એક્સપાયર થઈ ગયા હતા. તો આ કંઈક એટલી મારી કહાની છે, કારણ કે ઝાઝુ કાંઈ બોલતો નથી. તો બસ આનો વ્લોગ કરું છું પૂરો અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.